78માં સ્વાતંત્ર્ય પર્વની સમગ્ર દેશમાં હર્ષોલ્લાસ ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વિરમગામ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં વિવિધ જગ્યાઓએ ધ્વજવંદન કાર્યક્રમ સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ત્યારે વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશન, રૂરલ પોલીસ સ્ટેશન અને વિરમગામ રેલવે પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ, પીએસઆઈ અને પોલીસ સ્ટાફ દ્વારા ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, ત્યારે વિરમગામ રૂરલ પોલીસ સ્ટેશન દ્વારા ધ્વજને સલામી આપવામાં આવી હતી. ત્યારે વિરમગામ રેલવે સ્ટેશન પોલીસ સ્ટેશન દ્વારા પણ ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
પરેડ સાવધાન! પરેડ! રાષ્ટ્ર સલ્યુટ! સલામી શસ્ત્ર!
अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध।
સલુટ, સલામી શસ્ત્ર.
જય હે, જય હે, જય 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 હે. ભારત માતા કી ભારત માતા કી
જય! જય! પરેડ બગલ શસ્ત્ર.